Krishna cooking show તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનો ફરાળી નાસ્તો બનાવીશું, ખૂબ જ સરસ મજાના બનાવીશું. તો અહીંયા એક બટાકું લઈશું, તેને છોલીને ધોઈ કાઢીશું. ધોઈને પછી આ રીતે મીડિયમ સાઇઝની છીણથી છીણી લેવું. તો આ તો છીણી લીધું છે. હવે આપણે તેની અંદર પલાળેલા સાબુદાણા નાખીશું. લગભગ 100થી 150 ગ્રામ જેટલા છે તે નાખી દેવાના તેની અંદર. તો અહીંયા નાનું વાસણ પડી દીધું એટલે મેં અહીંયા મોટું વાસણ લઈ લીધું છે. પછી અહીંયા લીલા મરચાંના કટકા નાખી દઈશું, લીલા ધાણા નાખી દઈશું, અડધું લીંબુ નીચોવી લઈશું. અહીંયા ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું, અડધી ચમચી કાળા મરીનો પાવડર, 1 ચમચી સફેદ તલ, અડધી ચમચી આપણે શેકેલા જીરા પાવડર, 1/4 જેટલો આમચૂર પાવડર, થોડો ગોળ નાખીશું ચપટી. તે ઓપ્શનલ છે, તમારે નાખવો હોય તો નાખી શકો, નહીં તો ખાંડ પણ નાખી શકો છો. પછી અહીંયા અડધી વાટકી જેટલા સિંગદાણાનો ભૂકો નાખીશું. બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લઈશું. આપણે સાબુદાણા અને બટાકાના રોલ્સ બનાવીશું. સ્ટીક પણ તમે કરી શકો છો. તો બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. તમે આમાંથી જે બી વસ્તુ ન ખાતા હોય તે સ્કીપ પણ કરી શકો છો. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. આને એકદમ સરસ મજાનું મસળી લેવાનું છે. મસળ્યા પછી આ રીતે તેના રોલ્સ બનાવી લેવાના. તમે જોઈ શકો છો બાઇન્ડિંગ થાય છે. જો બાઇન્ડિંગ ન થતું હોય તો તમે આરાનો લોટ અથવા રાજગરાનો લોટ પણ નાખી શકો છો. તો અહીંયા મેં લોટનો ઉપયોગ નથી કર્યો, આ રીતે જ તેનું બાઇન્ડિંગ થતું છે. તો આપણે તેના રોલ્સ થોડા દબાવીને વાળીશું જેથી ખુલી ન જાય. તો અહીંયા બધા રોલ્સ બનાવી દીધા છે. તો તેને મેં લગભગ 5 મિનિટ માટે ફ્રીઝરમાં મૂકી દીધા હતા ઠંડા કરવા. પછી અહીંયા તેલ ગરમ કરી દીધું છે. મીડિયમ તાપે આપણે તળવાના છે. તો અહીંયા 4 રોલ્સ આપણે તેલની અંદર નાખી દઈશું. આપણે તરત તેની અંદર કડછી નથી નાખવાની, એટલે કે જારો નથી નાખવાનો. પછી તેને પલટાવીને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવાના છે. તો સરસ મજાના આપણા રોલ તૈયાર થઈ ગયા છે. તો અહીંયા બીજા રોલ પણ તે રીતે તળી લઈશું. ફ્રીઝરમાં મૂકવાથી તે રોલ્સ એકદમ સરસ થાય છે, ક્રિસ્પી થાય છે. પણ આને ગરમ ગરમ ખાવાની જ મજા આવે છે. ઠંડા પડે પછી તે પોચા થઈ જાય છે. તો તમારે તે ગરમ ગરમ જ સર્વ કરવા અને ગરમ ગરમ જ ખાઈ લેવા. તો જોઈ શકો છો સરસ મજાના આપણા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ થયા છે. તમે જોઈ શકો છો આ રીતના ગોલ્ડન બ્રાઉન થવા જોઈએ. તો સરસ મજાનો આપણો ફરાળી નાસ્તો તૈયાર થઈ ગયો છે. અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો ફરાળી રોલ.